નમસ્કાર. ધોરણ 6ની સામાજિક વિજ્ઞાનની અંદર એક ચેપ્ટર છે ભારત વર્ષની ભવ્યતા, તેમાંથી ઉપયોગી પ્રશ્નો છે તમામ પરીક્ષાઓ માટે. હડપ્પીય સભ્યતામાં કયા પ્રકારના ઔદ્યોગિક એકમો જોવા મળ્યા છે? તો હડપ્પીય સભ્યતાની અંદર મેટલ વર્કશોપ્સ આપણને જોવા મળે છે, ધાતુકામ સાથે સંકળાયેલ. હડપ્પીય નગર યોજના કયા પ્રકારની આધુનિકતા દર્શાવે છે? તો હડપ્પાનું જે પ્રમાણે ટાઉન પ્લાનિંગ થયેલું હતું એ જોતાં લાગે છે કે તે લોકો ભારતની અંદર 5000 વર્ષ પહેલાંથી એન્જિનિયરિંગ અને આર્કિટેક્ચરનો વિકાસ દર્શાવે છે. ગાંધાર કલા કઈ કલાઓનું મિશ્રણ છે? ધાતુઓ નહીં પણ કલાઓનું મિશ્રણ. તો તે છે યુનાની એટલે કે ગ્રીક અને ભારતીય કલા, બે કલાઓનું કોમ્બિનેશન છે ગાંધાર કલા, યુનાની કલા અને ભારતીય કલા. ગાંધાર કલા સાથે સંબંધિત પ્રખ્યાત સ્થળો કયા છે? ગાંધાર કલા સાથે સંકળાયેલા સ્થળોની વાત છે. તો ગાંધાર કલાના નમૂનાઓ આપણને ક્યાંથી મળી આવ્યા છે? એક તક્ષશિલા અને બીજું ગાંધાર પોતે. ગાંધાર કલામાં કઈ પ્રકારની મૂર્તિઓ બનાવવામાં આવતી હોય છે? તો ગાંધાર કલામાં જે સૌપ્રથમ મૂર્તિઓ બનાવવામાં આવી હતી તે હતી ભગવાન ગૌતમ બુદ્ધની મૂર્તિઓ. ગાંધાર કલા કઈ સામાજિક તથા સાંસ્કૃતિક ધોરણને દર્શાવે છે? તો કલાત્મક અને ધાર્મિક મિશ્રણ બંને દર્શાવે છે ગાંધાર કલા. મથુરા કલામાં કયા પ્રકારની મૂર્તિઓની પ્રથમવાર રચના કરવામાં આવી? મથુરા કલાની અંદર કેવા પ્રકારની મૂર્તિઓની પ્રથમ વખત રચના કરવામાં આવી? તો મથુરા કલાની અંદર પણ સૌપ્રથમ મૂર્તિઓ બની હતી ગૌતમ બુદ્ધની. મથુરા કલા કઈ પ્રકારની કલા શૈલી તરીકે ઓળખાય છે? તો જે મથુરા કલા છે તે સંપૂર્ણ ભારતીય શૈલી તરીકે ઓળખવામાં આવે છે. મથુરા કલા સાથે સંબંધિત કયું સ્થળ જાણીતી મૂર્તિકલાના નમૂનાઓ માટે છે? મથુરા કલા સાથે સંબંધિત સ્થળ જણાવવાનું છે. તો તે સ્થળ છે અમરાવતી. બૌદ્ધ સ્થાપત્યમાં કયા પ્રકારના મુખ્ય નમૂનાઓનો સમાવેશ થાય છે? તો બૌદ્ધ સ્થાપત્યની અંદર સ્તૂપ, ચૈત્ય અને વિહારો બનાવવામાં આવે છે. ગૌતમ બુદ્ધના નિર્વાણ બાદ કઈ કલા શરૂ થઈ? તો તે કલા છે સ્તૂપ નિર્માણની કલા. ગૌતમ બુદ્ધના નિર્વાણ પછી મોટા પાયે સ્તૂપો બનવા લાગ્યા હતા. પ્રથમ સ્તૂપ કયા સ્થળે બનાવવામાં આવ્યા હતા? શરૂઆતના સ્તૂપ બનાવ્યા હતા વજ્જી સંઘની અંદર બનાવવામાં આવ્યા હતા. 16 મહાજનપદોની અંદર જે છે તે વજ્જી સંઘ. સ્તૂપનો આકાર કેવો હોય છે? તો સ્તૂપ કેવું હોય છે? ઈંડા આકારનું, ગુંબજ આકારનું હોય છે. સ્તૂપના મધ્યમાં કયું મહત્વપૂર્ણ તત્વ રાખવામાં આવે છે? તો સ્તૂપની વચ્ચે ગૌતમ બુદ્ધના અવશેષો રાખવામાં આવે છે.
સ્તૂપનો ઉપયોગ શું થાય છે? બૌદ્ધ ધર્મીઓ શેના માટે કરે છે સ્તૂપનો ઉપયોગ? તો સ્તૂપનો ઉપયોગ ધ્યાન ધરવા માટે થતો હોય છે, મેડિટેશન કરવા માટે. કયા શાસકોએ સાંચીના સ્તૂપ ફરતે કાષ્ઠનું નિર્માણ કરાવ્યું હતું? તો શુંગ વંશના જે શાસકો છે તેમણે સાંચીના સ્તૂપ ફરતે કાષ્ઠનું નિર્માણ કરાવ્યું હતું. કનિષ્ક દ્વારા બનાવવામાં આવેલ વિશાળ સ્તૂપનું નામ શું છે? તો તે સ્તૂપ છે શાહજી કી ડેરી, જેને કનિષ્કે બનાવ્યો છે. સ્તૂપની આસપાસ કયો માર્ગ રહેલો હોય છે? તો સ્તૂપની આજુબાજુ મંદિરની જેમ જ પ્રદક્ષિણા પથ આવેલો હોય છે. ચૈત્યો કયા પ્રકારના સ્થાનોમાં બનાવવામાં આવતા હતા? તો જે ચૈત્યો છે તે કુદરતી ગુફાઓમાં બનાવવામાં આવતા હતા. ચૈત્યોમાં કયા પ્રકારની રચનાઓનો સમાવેશ થાય છે? તો ચૈત્યોની અંદર હારબંધ સ્તંભો, દરવાજા અને પ્રાર્થના મંડપ બનાવવામાં આવતા હતા. જેમ હિન્દુ ધર્મની અંદર મંદિર છે, એ જ રીતના બૌદ્ધ ધર્મની અંદર ચૈત્યોનું સ્થાન છે. કયા ચૈત્યોને વિશ્વવિખ્યાત માનવામાં આવે છે? પ્રસિદ્ધ ચૈત્યો અમરાવતી, ભુજ અને કાર્લેના ચૈત્યો વિશ્વવિખ્યાત મનાય છે. ચૈત્યોના સ્તંભ પર કયું વિશિષ્ટ કાર્ય કરવામાં આવતું હતું? તો ચૈત્યોના જે સ્તંભ હોય છે તેની ઉપર બારીક કોતરકામ કરવામાં આવતું હતું. જૈન અને બૌદ્ધ સાધુઓ કઈ જગ્યામાં રહેતા હતા? જૈન અને બૌદ્ધ સાધુઓ, તો જૈન અને બૌદ્ધ સાધુઓ રહેતા હતા તે જગ્યા છે વિહાર. યુએન સાંગે કયા પ્રદેશમાં વિહારોની સંખ્યા નોંધી છે? ચીની મુસાફર જેણે ગ્રંથ લખ્યા છે અહીં આવીને, તો તેણે કહ્યું ઉત્તર ભારત અને ગુજરાતની અંદર વિહારો આવેલા છે તેવી નોંધ કરેલી છે. શ્રવણ બેલગોડામાં કઈ જૈન મૂર્તિ વિશ્વવિખ્યાત છે? તો શ્રવણ બેલગોડાની અંદર ગોમતેશ્વરની જે મૂર્તિ છે તે ખૂબ જ પ્રસિદ્ધ છે. જૈન સ્થાપત્ય કલા સાથે શું જોડાયેલું છે? તો જૈનોની સ્થાપત્ય કલા સાથે મૂર્તિઓ અને વિહારો જોડાયેલા છે, બૌદ્ધ ધર્મની જેમ જ. કઈ સભ્યતા માટે માનવામાં આવે છે કે ઉન્નત નગર વ્યવસ્થા અને ટેકનોલોજીનું પ્રદર્શન કર્યું હતું કઈ સભ્યતાએ? તો તે સભ્યતા આપણે સૌ જાણીએ છીએ, હડપ્પીય સભ્યતા છે. મોહેજો દડોમાં કયા પ્રકારના અવશેષો મળી આવ્યા છે? ઓપ્શન છે તમારી સમક્ષ. તો મોહેજો દડોની અંદર શિક્ષણ સંસ્થાઓના અવશેષો મળી આવ્યા છે.
હડપ્પીય સભ્યતા કઈ ધાતુ સાથે જોડાયેલ છે? તો સૌ જાણે છે, હડપ્પીય સભ્યતા કાંસ્ય સભ્યતા તરીકે પણ ઓળખવામાં આવે છે. હડપ્પીય સંસ્કૃતિના કિલ્લા અને રસ્તાઓ કયા ક્ષેત્રનો વિકાસ દર્શાવે છે? તો કિલ્લા અને રસ્તાઓ દર્શાવે છે કે ભારતમાં 5000 વર્ષ પહેલાં પણ સિવિલ એન્જિનિયરિંગનો વિકાસ થયેલો હતો. હડપ્પીય સંસ્કૃતિમાં કયા ઇજનેરી તંત્રના ઉદાહરણ જોવા મળે છે? તો કાપડવણાટ અને વહાણવટાના ઉદાહરણ હડપ્પીય સંસ્કૃતિની અંદર જોવા મળે છે. તક્ષશિલા કયા ક્ષેત્રમાં આવેલું હતું? તો તક્ષશિલા આવેલું હતું ગાંધાર ક્ષેત્રની અંદર. ચાણક્ય અને ચંદ્રગુપ્ત તક્ષશિલામાં કયા વિષયોનો અભ્યાસ કર્યો? તો રાજકારણ અને અર્થશાસ્ત્રનો અભ્યાસ કરેલો છે તક્ષશિલાની અંદર. તક્ષશિલા વિશે શું સાચું છે? તો તક્ષશિલા એ પ્રાચીન યુનિવર્સિટીઓમાંની એક હતી. નાલંદા વિદ્યાપીઠ કયા રાજ્યમાં સ્થિત છે? તો નાલંદા વિદ્યાપીઠ આવેલી છે બિહારની અંદર. કઈ પ્રખ્યાત શૈક્ષણિક સંસ્થામાં નાગાર્જુન આચાર્ય હતા? ઓપ્શન છે તમારી સમક્ષ, તે સંસ્થા છે નાલંદા વિશ્વવિદ્યાલય, જેની અંદર નાગાર્જુન આચાર્ય હતા. યુએન સાંગે કઈ શૈક્ષણિક સંસ્થાની મુલાકાત લીધી હતી? તો યુએન સાંગે જે શૈક્ષણિક સંસ્થાની મુલાકાત લીધી હતી તે નાલંદા છે. આ સિવાય આગળ પણ એક શૈક્ષણિક સંસ્થા આવશે જેના વિશે તેણે પોતાની નોંધની અંદર લખ્યું છે. નાગાર્જુન કયા ક્ષેત્રમાં વિશિષ્ટ હતા, એક્સપર્ટ હતા? તો તે છે કેમેસ્ટ્રી, એટલે કે રસાયણશાસ્ત્રની અંદર તેઓ એક્સપર્ટ હતા. નાગાર્જુનનું ખાસ યોગદાન, તો તેમણે પારાની ભસ્મ બનાવીને ઔષધ તરીકે ઉપયોગ કરવાનું શીખવ્યું હતું. આ તેમનું યોગદાન છે. વલભી વિદ્યાપીઠ કયા રાજ્યમાં આવેલું હતું? તો ગુજરાતની અંદર આવેલું છે વલભી વિદ્યાપીઠ. વલભી વિદ્યાપીઠમાં પ્રવેશ માટે કઈ પદ્ધતિ હતી? તો પ્રવેશિકા પરીક્ષા આપવી પડતી હતી, એન્ટ્રન્સ ટેસ્ટ જેને કહેવામાં આવે છે આજના સમયમાં. યુએન સાંગે કઈ શૈક્ષણિક સંસ્થાના વિશે લખાણ લખ્યું હતું? તો અહીંયા આવશે વલભી. વલભી વિશે પણ તેણે નોંધ લખેલી છે પોતાના ગ્રંથોની અંદર. વલભી વિદ્યાપીઠમાં કયા ધર્મોનું શિક્ષણ અપાતું હતું? તો હિન્દુ, બૌદ્ધ અને જૈન ત્રણેય ધર્મોનું શિક્ષણ વલભી વિદ્યાપીઠમાં આપવામાં આવતું હતું. ભારતમાં સૌથી જૂના સિક્કા કયા છે? પંચમાર્ક કોઈન સૌથી જૂના સિક્કા છે. ઇન્ડો ગ્રીક રાજાઓએ કયા પ્રકારના સિક્કાઓ પ્રચલિત કર્યા હતા? ઇન્ડો ગ્રીક રાજાઓ સોનાના સિક્કા તેમણે બહાર પાડ્યા હતા.
પંચમાર્ક કોઈન કઈ સદીમાં છે? તો પાંચમી સદી ઈસવીસન પૂર્વે પંચમાર્ક કોઈન આવેલા પ્રસિદ્ધ થયા હતા, મતલબ બહાર પાડવામાં આવ્યા હતા. સિક્કા પ્રાચીન ભારતના કયા તત્વોનું પ્રતીક છે? તો આર્થિક અને રાજકીય શક્તિ દર્શાવે છે સિક્કાઓ સોનાના બહાર પાડવા એ. કયા ગુપ્ત રાજાએ વીણાવાદન કરતા પોતાનું ચિહ્ન સોનાના સિક્કા પર રજૂ કર્યું હતું? તો તે રાજા છે સમુદ્રગુપ્ત. વીણાવાદન કરતું ચિત્ર તેનું સોનાના સિક્કાઓ પર જોવા મળે છે. ચંદ્રગુપ્ત પ્રથમના સોનાના સિક્કા પર કયું ચિહ્ન હતું? તે ચિહ્ન છે રાજા રાણીનું, ચંદ્રગુપ્ત પ્રથમની અંદર. ગુપ્તકાળના સિક્કાઓ ખાસ કરીને કઈ ધાતુમાંથી બનાવવામાં આવ્યા હતા? તો ગુપ્તકાળના જે સિક્કાઓ છે તે મોટાભાગે સોનામાંથી બનાવવામાં આવ્યા હતા, ગોલ્ડના. સિક્કાઓમાંથી આપણને ગુપ્તકાળની કઈ બાબતની માહિતી મળે છે? તો સિક્કાઓની મદદથી સમૃદ્ધિ અને રાજકીય પરાક્રમો વિશેની માહિતી મળે છે. આટલે વિડીયો પૂરો થાય છે. આવા જ વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો. ધોરણ 6ની સામાજિક વિજ્ઞાનના વિડીયો ઉપલબ્ધ છે ચેનલ ઉપર, જે દરેક પરીક્ષા માટે ઉપયોગી છે અને અન્ય વિડીયો પણ ટૂંક સમયમાં જ અપલોડ થશે. ધન્યવાદ.